નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara Live 24x7. હવે જોઈએ અગત્યના સમાચાર.
વાઘોડિયાના વ્યારા ખાતે વિકાસ સપ્તાહના છઠ્ઠા દિવસની ઉજવણી અંતર્ગત વિકાસ રથનું ગ્રામજનોએ ઉત્સાહપૂર્વક સ્વાગત કર્યું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના અવિરત માર્ગદર્શન હેઠળ ગુજરાતની વણથંભી વિકાસ યાત્રાના 24 વર્ષ પૂર્ણ થયા છે. આ 24 વર્ષ દરમિયાન ગુજરાતે અનેક સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે. આ વિકાસ ગાથા જનજનમાં ઉજાગર કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્યમાં તારીખ 7થી 15 ઓક્ટોબર 2025 દરમિયાન વિકાસ સપ્તાહ ઉજવાઈ રહ્યો છે. તે અંતર્ગત વડોદરા જિલ્લામાં વાઘોડિયા તાલુકાના વ્યારા ખાતે વિકાસ સપ્તાહની ઉજવણી કાર્યક્રમ વિવિધ મહાનુભાવોની ઉપસ્થિતિમાં યોજાયો હતો. વિકાસ સપ્તાહના છઠ્ઠા દિવસે વિકાસ રથનું આગમન વાઘોડિયા તાલુકાના વ્યારા ગામે થયું, જ્યાં ઉપસ્થિત નિલેશ પુરાણી, કારોબારી સભ્ય, યોગેશ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ, હિતેન્દ્રભાઈ ગોહિલ, મમલતદાર, દીપેશ પટેલ, તાલુકા વિકાસ અધિકારી સહિત અન્ય મહાનુભાવોએ ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરાઈ અને વ્યારા પ્રાથમિક શાળાની બાળાઓએ પ્રાર્થનાની રજૂ કરી હતી. જિલ્લા પંચાયત કારોબારી સમિતિના અધ્યક્ષ નિલેશ પુરાણીએ પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે છેલ્લા 24 વર્ષોમાં રાજ્ય સરકારે સર્વાંગી વિકાસના કાર્યને પ્રાથમિકતા આપીને ગામડાથી લઈને શહેર સુધી સુખાકારી પહોંચાડી છે. સરકારની વિવિધ યોજનાઓ થકી બધાને લાભ મળી રહ્યા છે. સમૃદ્ધ ભારતના નિર્માણ માટે તેમણે સ્વદેશી અભિયાનને લોકઝુંબેશ બનાવવા માટે આહવાન કર્યું હતું. એમણે વધુમાં જણાવ્યું કે આ બધી યોજનાઓથી ગામડાઓનો સર્વાંગી વિકાસ થયું છે અને અમે આ વિકાસને વધુ વેગ આપવા માટે કટિબદ્ધ છીએ. આ કાર્યક્રમ અંતર્ગત વિવિધ લાભાર્થીઓને યોજનાકીય લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે લાભાર્થીઓએ પોતાના પ્રતિભાવો પણ રજૂ કર્યા હતા. ઉપસ્થિત સૌએ ગુજરાતની વિકાસ ગાથા અંગેની ફિલ્મને નિહાળી હતી. કાર્યક્રમ બાદ મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આંગણવાડીની બહેનો દ્વારા પૌષ્ટિક વાનગી પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં યોગેશ પટેલ, પ્રમુખ, તાલુકા પંચાયત, નિલેશ પુરાણી, અધ્યક્ષ, કારોબારી સમિતિ, જિલ્લા પંચાયત, કલ્પનાબેન પટેલ, સદસ્ય, જિલ્લા પંચાયત, જીતેન્દ્ર પટેલ, સદસ્ય, તાલુકા પંચાયત, ભૂપેન્દ્ર પટેલ, સરપંચ, વ્યારા ગામ, જગદીશ રબારી, ડેપ્યુટી સરપંચ, હિતેન્દ્ર ગોહિલ, મમલતદાર, દીપેશ પટેલ, તાલુકા વિકાસ અધિકારી સહિત અન્ય આગેવાનો અને આરોગ્ય શાખાના કર્મયોગીઓ, તાલુકા વહીવટીતંત્રના કર્મયોગીઓ, આંગણવાડી કાર્યકર્તા બહેનો તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.